આપણે દવાખાનું તો નવું બનાવ્યું, બરોબર?
હા, બનાવ્યું.
પણ કોઈ દર્દી આવતું નહીં.
હા.
તો હવે આપણે એક સ્કીમ રાખો. બધા સ્કીમો રાખે ને, તો હવે આપણે સ્કીમ રાખો કે ગમે એ રોગ હોય 500 લેવાના, બરોબર?
ઓવે. હા, લેવાના.
અને ના મટે 1000 દેવાના.
તો 1000 દેવાના. હા.
એવી સ્કીમ આપણે કમ્પાઉન્ડર ચાલુ કરો હવે, હો.
હા, કરી નાખવી.
હમણાં મારા હું દવાખાનું નવું થયું હોય, બરાબર? તો દવાખાનામાં મારા બધી એવી ઓફર બહાર પડી છે, મટી જાય તો 500, ના મટે તો 1000 દેવાના. તો આપણને કંઈ થતું નહીં, પણ જાવું હે, 1000 લેવા હે. આ કેમ બહાર પડી સાચી?
હા,
દવાખાનું તમે નવું નાખ્યું હોય ને કે કેમ બહાર પાડી છે?
સાચી વાત, એ સ્કીમ સાચી છે.
ના મટે તો
તો 1000 દેવાના, 500.
અને મટી જાય તો 500 દેવાના. હા, મારે મને હું દરજી હું,
શું થાય બોલો?
મને કોઈ સ્વાદ જ આવતો નહીં.
સ્વાદ નહીં આવતો એમ?
ગમે એ ખાઉં તો એનો સ્વાદ જ નહીં આવતો.
એવું એમ ને?
હા, રોટલા ખાઉં કે શાક ખાઉં, ગમે બધો એક જ સ્વાદ, કોઈ સ્વાદ જ નહીં.
બરોબર બરોબર એમ.
હું
તો અહીંયા આવતા રહો, તમને તપાસવા જ પડશે ને. જોઈજો
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શું થાય હે?
કીધું ને, સ્વાદ જ નહીં આવતો.
એમ સ્વાદ નહીં આવતો એમ? કઈ ખાધું તું?
ખાવામાં તો ફૂલ ખાધું હે,
એવું એમ?
પણ સ્વાદ આવવો પડે ને.
આવશે આવશે, સ્વાદ આવશે.
અને સ્વાદ નહીં આવે તો તમારે 1000 દેવાના ને.
હા હા, દેવાના.
હા,
કમ્પાઉન્ડર, આના ગુલામ બે ઢાંકણા હાલો.
હા સાહેબ.
ઓહો, આ ડીઝલ હે લ્યા,
હા, સ્વાદ આવ્યો ને? લાવો લો, લાવો 500.
લાવો 500 તાર.
હાલવા પડશે.
હવે દેવા જ પડે ને.
મારા બેટાના છેતરી ગયા, જોઈએ ડીઝલ ની બાસ કરે ને આવે ભાઈ.
લાવો. એ તો તમે કહો કે સ્વાદ નહીં આવતો, સ્વાદ તો આવ્યો ને. તો બસ, તો લાવો લાવો, બસ લો.
લોડો.
મારા બેટા છેતરી ગયા કે
કરી જતો રહો તાર.
જો હવે જો,
લોડો.
થઈ ગઈ ને આપણે પોણી?
હા, થઈ ગયો સાહેબ.
એકનું તો કર્યું.
એકનું કર્યું.
હા હા, હવે આવશે બીજું ઘરે ગઈ, હવે આવશે આવશે આવશે.
આવશે આવશે, ઓફર બાર નાખીને.
મારા બેટાના છેતરી ગયા, 500 ઠોકી ગયા. આલકા 500 વર્તા 500 વધવા પડે, છેતરવા હે બેટા. નવું દવાખાનું કરીને મારા બેટા લૂંટવા આયા.
આવો આવો, શું થયું વળી પાછો કેસ બગડ્યો શું?
જબર બગડી ગયો, પહેલા એને બગડી ગયો, આવ્યો તારનો બગડેલો હોય.
હે, શું થાય ભાઈ પાછું? બોલો, શું થાય તમને?
મને હે ને, હું ઉકરના ફેરા આવ્યો ને તારનું કઈ યાદ જ નહીં રહેતું.
એમ
ત્યાં જવું હું, શું ખાધું, શું પીધું, કઈ યાદ જ નહીં. બોલો,
તો રહેશે રહેશે યાદ.
તો મને આ બેહાઈને જુઓ તો ખરા શું થાય.
હારું લો ને, જોઈ લી હેડો.
ટોપી કાઢી નાખો. આ યાદ ના રે ને, લગભગ મગજમાં ખામી હોય, નાના મોટા મગજમાં.
કેમ એમ બે મગજ આવે
હા હા, નાનું મોટું કદાચ કામ ના કરતું હોય તો જો જોઈ લે.
बैगन।
નાના મગજમાં ખામી લાગેલો ને.
એમ
આલો બે ઢાંકણા
એટલે બધું તો ડીઝલ આવ્યું કાનનું તું આલ્યું.
આવી ગયું સાહેબ યાર.
આઈ છે ને યાર.
હા,
લાવો લાવો 500 પાછા.
મારા બેટા આ તો શેતરમાં આયા, હાલવા પડશે.
હા, દેવા જ પડે ને. તમે કઈ યાદ નહીં, યાદ આવ્યું કે ના આવ્યું?
તમારે તો ઓફર એવી છે.
હા,
હું શેતરવા હું આવું, મારા બેટા છેતરી જાય.
લાવો લો તાર.
લ્યો,
બસ લો, જાઓ તાર હવે.
અમે આમે તો લૂંટી ગયો. હા, મને લાગે
તો તારે એવું તાર આ મને લાગે હજુ આવવાનો બેટો.
આવશે આવશે પાછો હજી.
છેતરવા આપણે બે વખત કર્યું હોય ને, ત્રીજી વખત કાપડું કરવા તો આવવાનો જ.
હા આવશે એટલે આવશે.
હમણાં વળી ના આવવાનો છેડ, આજ નહીં તો કાલે આવશે.
હા આવશે આવશે.
આ બધું ભલાવતો હોય.
મારા બેટાના 1000 રૂપિયા ઠોકી ગયા. ઢોંટિયા હાચી હાચી માઠ ભેગા કર્યા હતા, 1000 ઠોકી ગયા. હું મને લાલચમાં ગયો 1000 લેવા, મારા બેટા ઠોકી ગયા. હાલકા ગમે એમ કરીને વરાબા તો પડશે. હાલકા કેમ ભારી કરી લાગે,
આવો આવો, પાછું વળી શું થયું?
પાછું શું
ભારતો જ નહીં.
એવું એમ? હાલ ફીર તો જો ગમે રોગના 500 હોય બરોબર, કદાચ ના મટે ને તો 2000 દેવાના.
એમ તો હાલકા તો બહુ ભારે તમે ઓફર કરી,
હો હો, સ્કીમ ભારી હાલ ફીર. હો, ઓફર ઉપર ઓફર, ઉપડી જવાનું.
તમારું દવાખાનું ઉપડી જાય.
બોલો,
ભારતો નહીં.
એવું એમ? વાર્તા જ નહીં એમ?
ના.
થોડો જોવું તો આસાની કદાચ કીકીમાં ફેર હોય, કદાચ ફેર પડે તો જોઈ લે. હેડો એવું હોય ડોઘા બોઘા હોય તો કોઈને થઈ ગયા નહીં ને.
ડોકા ડોકા બોકા કતરા હોય કદાચ તો એ શું?
કેમેરા દૂરબીન કીકીમાં તો સારું હે, થોડું પાપડ ઢીલું રહેતું લાગે હે.
बैगन।
બાપા ઢીલું રહે હમણાં
હોય અરે આની તો દવા મારી પાસે નહીં હો.
નહીં દવાની તો આપણે જીતી ગયા.
ના,
2000 લાવો,
થોડો શાંતિ રાખો. એટલે મારા હારા છેતરવા આવ્યો, મને લાગે છેતરી જાય.
હા છેતરી જશે ખરું હાલ.
હાલ પછી તમારે શું કરવાનું ખબર? કમ્પાઉન્ડર 500ની નોટ દેખાડવાની બેટાને દેખાય એટલે હમણે આવી જાય પકડમાં.
હા હા સાહેબ. હા હા આવી જશે.
હું કહું ને એટલે તમારે દેખાડવાની હો.
ઓ
હારું,
લાવો 2000 હાડો.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. લૂંટવા આવ્યો શું?
बैगन।
પેલા
શાંતિ રાખ. કમ્પાઉન્ડર હાલો 2000, 2000 નોટ હાલો.
લો 2000
પડવા તો હોવાની જ છે.
જો દેખાવા માંડ્યું ને, લાવો લો,
હા,
લાવો હજાર લાવો
500.
લાવો 500,
500.
મારા બેટા જબરી કરી એમ ડોક્ટરને પાકિસ્તાન ઉતાર્યા લાગે.
લાવો લાવો હેડો.
લ્યો,
બસ. લો રાખ.
હવે આવા દવાખાના ના ખોલતા, ગમે એમ બજાર માણસ મજૂરી એ ડબલ પૈસા કરવા આવે, બરોબર? તો તમે આવી રીતના 500 જોડી નાખો.
આ તો સ્કીમ હે, નવું દવાખાનું બનાવ્યું ભાઈ.
તમે ડિગ્રી તો લઈને જ આવ્યા છો ને?
Degree powerful.
અમે ડિગ્રી બહુ લઈને આવ્યા હતા, પણ અમારી ડિગ્રી હાડી નહીં.
બાઈગન.
એટલે અમે તો બાવા થઈ ગયા, સાચું ને? 15 એની બૂચ મારી દીધી.
આવજો હો.
નહીં આવી, નહીં આવી બાપ.
આવજો.
એમ એ હા, જય માતાજી.